નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પંદર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસની ભારીમાં તો પિલોર નંબર બેથી લઈને પિલોર નંબર છ સુધી ભારી જોવા મળી રહી છે. આજે થોડીક મિત્રો ભારીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને પાલમાં વાત કરું તો મિત્રો સાડત્રીસ પાલ આવેલા છે. પાલમાં મિત્રો ખૂબ સારી આવક જોવા મળી રહી છે. પાલમાં આવક સારી થાય છે અને ભારીમાં આજે થોડો ઘટાડો છે. અને હાલ હરાજીનું કામકાજ જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે પિલો નંબર બેથી. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા ખુલે છે કપાસના ભાવ, કેવું રહે છે આગળ બજાર, તે વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો આજના કપાસના ભાવ જોવા માટે. જો હરાજી ચાલુ જ છે.
એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, ચૌદ ને છ્યાસી લઈ ગ્રામમાં.
ચૌદસો ને છ્યાસી સુપર એ ગ્રેડ કપાસ ચૌદસો ને છ્યાસી ભાવ છે. સુપર ક્વોલિટી ચૌદસો ને છ્યાસી જોઈ શકો છો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. ચૌદસો છ્યાસી.
એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, ચૌદ ને ચૌદ ને છ્યાસી લખો શિવમમાં.
ચૌદસો ને છ્યાસી સુપર એ ગ્રેડ કપાસ ચૌદસો ને છ્યાસી ભાવ થયો છે. જોઈ શકો છો સુપર ક્વોલિટી.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, પિસ્તાલીસ, અડતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, ચૌદ છપ્પન, એકસાઠ, ચૌદ ને એકસાઠ માં લઈ શિવમમાં.
ચૌદસો ને એકસઠ સુપર એ ગ્રેડ કપાસ.
ચૌદ છપ્પન હોય ને તો વયું જાય. એકસાઠ, હા હા, આ ચૌદ ને સાઠ માં લઈ ગઈ એમ જેમ.
ચૌદસો ને છાસઠ સુપર એ ગ્રેડ કપાસ.
એના ચૌદ સાઠ આઈને વાતો હું કરે. એકોતેર, છોતેર, એકાસી,
હાસ્ય રાજો નહોતો.
છ્યાસી, તું જારે
હા, એટલે હમણાં એને પકડી જશે.
હવે ક્યાં લગાડવું છે? ચૌદ છ્યાસી થઈ જ ગયા. ચૌદ ને છ્યાસી લઈ ગ્રામમાં.
ચૌદસો ને છ્યાસી સુપર એ ગ્રેડ કપાસ ચૌદસો ને છ્યાસી ભાવ થયો છે.
એમાં તેરસો ને એક રૂપિયા. એકોતેર, તેર એકોતેર માં લઈ ગયા એમ જેમ. એના બાર એકોતેર,
તેરસો ને એકોતેર તેરસો ને એકોતેર ભાવ થયો છે. સી ગ્રેડ કપાસ મીડિયમ ક્વોલિટી.
બત્રીસ, પિસ્તાલીસ, લઈ ગઈ એમ જેમ.
તેરસો ને છોતેર મીડિયમ સુપર કપાસ.
ચૌદ એકતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ એકસાઠમાં જવા દો રાગના.
ચૌદસો ને એકસઠ, ચૌદસો એકસઠ, ચૌદસો ને એકસઠ ભાવ છે સુપર એ ગ્રેડ કપાસ. મિત્રો, બજાર તો જે રનિંગ બજાર છે એ ગયા શનિવાર જેવું જ ખુલ્લું છે, તમે જોઈ શકો છો.
છત્રીસ, એકતાલીસ, બેતાલીસ, એકાવન, ચૌદ ને એકાવન માં લઈ જાગનાર.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન ભાવ છે. જે જૂનો કપાસ છે ચૌદસો ને એકાવન, જોઈ શકો છો. જે મિત્રો ખેડૂત ભાઈઓએ કપાસ જૂનો સાચવેલો છે.
છત્રીસ, ચૌદ ને છત્રીસમાં જવા દો રામામાં.
ચૌદસો ને છત્રીસ મીડિયમ સુપર કપાસ પેચીવાળો ચૌદસો ને છત્રીસ. મિત્રો, તમે જે આગળ કપાસના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો મિત્રો, ફરીવાર આજે દસક રૂપિયા આસપાસ બજાર ઢીલું જોવા મળી રહ્યું છે ગયા શનિવાર કરતાં. હાઈસ્ટમાં ચૌદસો ને છ્યાસી રૂપિયા સુધીના ભારીમાં ભાવ જોવા મળી રહ્યા છે.